જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો સરસ મજાની સવાર થઈ ગઈ છે, અત્યારના 7:15 થઈ ગયા છે. અને અહીંયા જો ટકીને તો આપી દીધું છે દૂધને ભાખરી, અને ભગત અહીંયા બેસી ગયું છે. અહીંયા ભગત આ જુલી ખાય છે. હાલો જુલી, તું ખાઈ લે, હાલ ને. એ જો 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 જુલી તો જો ખાવાય નહીં દેતી એને. એ એ એ એ એ એ ચાલ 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 ચાલ. ના, એ નોકરી ગયા છે. લે લે, હા. જો અહીંયા મારો ઉકાળો તૈયાર થઈ ગયો છે. હવે એને હું પી લઈશ ગાળીને. અહીંયા વઘારેલી રોટલી બનાવવાની છે, પછી વઘારી દઈશું. જોઈ શકો છો અહીંયા મારી સેવા થઈ ગઈ છે, જોઈ લો. જો અને અહીંયા ફૂલ પણ અમે તોડી લાવ્યા છે, કરેણના છે, તગડીના છે, અને આ શંકર ભગવાને ચડાવવાના આવ્યા, મહાદેવ લઈ જવામાં આવશે આ ફૂલ. જોઈ શકો છો. જો આજે બનાવવાનું છે ભીંડાનું શાક, એટલે ધોઈને સરસ ચાળણીમાં રાખ્યા હતા, પાણી નીતરીને અહીંયા કોરા કરવા મૂકી દીધા છે. પછી લૂછીને સમારવા માંડીશું. જો અહીંયા જૈમિક પણ આવી ગયો છે. હેલો જૈમિક, જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
બોલો, કેમનું છે?
બસ શાંતિ.
શાંતિ ને? ચલો હવે મારે નાસ્તો કરવાનો બાકી છે, તો હવે હું નાસ્તો કરી લઈશ. જો અત્યારે વાગી ગયો છે 1 અને ફાઇનલી અત્યારે મારું કામ બધું પૂરું થઈ ગયું છે અને હવે જમવાનું છે. હું અને જૈમિક બંને જમવા બેસે છે. તો અહીંયા જોઈ શકો છો, અહીંયા અથાણા આવી ગયા છે બધા. પછી આ છે રોટલી અને ભાખરી બંને, અને આ છે આપણું ભીંડાનું શાક. અને જૈમિક બનાવી રહ્યો છે અત્યારે, અરે પાપડ અડદનો શેકી રહ્યો છે. તમે જમી લઈશું. અને વાતાવરણમાં તો એવું છે કે એટલી બધી ગરમી, અસહ્ય ગરમી છે, રહી ના શકાય એટલી ગરમી છે. અને એટલો ઉકળાટ છે કે ના પૂછો ને વાત. વરસાદ પડવાનું નામ જ નથી લેતો. સાંજ સુધીમાં વરસાદ પડે તો સારું, ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ. હેલો ફ્રેન્ડ્સ, જો આપણે આવી ગયા છે બહાર અને અહીંયા જોઈ શકો છો જો ગલુડી, જો આ જો, એ આ આ ક્યાં જાય છે, ક્યાં જાય છે? હે? અને આ જો સેન્સાઓ બે બેસી ગયા છે. હા, શું ચાલે છે? આ આ જો તો ખરી. ઓહ ઓહ, બસ આમ જોવે ને આપણા ચપ્પલ ને, એટલે ચપ્પલ નહીં આગળ જાય જાય. નહીં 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 નહીં. હમ હમ હમ. જો બસ જો આ લોકો તો આમ જ રમ્યા જ કરશે બહાર. અને વરસાદ તો પડતો જ નથી અમારે. બપોરે જો એક સહેજ સામાન્ય ઝાપટું, એટલે કે કંઈ નહીં, આ રોડ ખાલી ભીનો થયો એટલું જ પડે છે, બાકી પડ્યો જ નથી વરસાદ. જમી ગયો છે રમવા અને તન્મય અંદર છે. બસ આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.